સમિતિ જ્યારથી ચૈતરભાઈને ઓળખી છે ત્યારથી આજ દિન ઘડી સુધી, કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે, આમ આદમીમાં રે, કોંગ્રેસમાં રે, ભાજપમાં રે, એ અમારો વિષય નથી. પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે, એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે વિજય રાઠવા જેવાનું ખુલ્લું સમર્થન હશે, છે અને રહેશે. બધાને આજે વાત લાંબી નહીં કરવી, કારણ કે તમે બધા બેહી બેહી થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો, પબ્લિક હજુ આવે છે, અમુકને પાણી હોય પૂરું થઈ ગયું, એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી. પણ મેં તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે એમને કહેવા માંગીશ કે કાલે હું ના હોઉં, મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં, પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય, એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો. એવું કંઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું. વિજય રાઠવાએ સહારો લીધેલો કુદરતનો, એ કુદરતનો સહારો લઈ ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો. વિજય રાઠવા આવે ના આવે, કુદરત તમારા પડખે બેહેલો છે. 3 વર્ષના અનુભવથી ગેરંટી હાથે કહું છું. એટલે તમે તમારા ગામની અંદર જે કામ કરતા હોય એ કરતા રહેજો. ને અહીંયા આગળ રાજકીય આગેવાનો વડીલો રહેલા છે, એમને પણ કહેવા માંગુ છું કે તમારી જેવા કદાચ ના બોલતા હોય, પણ પેલી કહેવત પ્રમાણે ચા કરતા કેટલી વધારે ગરમ, એમ તમારી આખડે પાકડે હોય એ અમારા સોરાઓને વિતાડે તો એ કહી દેજો તમે કે એવા વિતાડવાનું બંધ કરી દે. બાકી 3 વર્ષનો વિજય રાઠવાનો મહેન્દ્રભાઈનો એક અનુભવ રહેલો છે. સામે ફતેહસિંહ જેવો હોય મેદાને પડેલો કોઈ દાડ હારીને નહીં આવેલો આ વિજય રાઠવા. કાલ ઉઠીને મારે મારા છોકરાઓ માટે ના આવવું પડે એની જવાબદારી આજે તમને રાજકીય આગેવાનોને પ્રેમથી વિનમ્રતાથી હું અહીંયા ગાડીથી તમને સોંપીને જાઉં છું. એની કાળજી તમે લોકો રાખો, એની મારે મેં તમને વિનંતી કરું છું કે પછી તમે એને જે રીતે લો એનું મારે કોઈ વાંધો નથી, પણ હું કહું છું વિનમ્રતાની સાથે. બીજી વાત, આજે સમાજ આટલો મોટો ભેગો થયેલો છે, તમે લોકો દેખો કે ભાઈ કોઈ કે ભાજપ, કોઈ કે કોંગ્રેસ, કોઈ કે આમ આદમી, તમારી ભૂલ આ પડે છે કે તમે પાર્ટીને સમર્થન કરો છો, પાર્ટી દેખીને વિરોધ કરો. અમે દેખેલા છે, હું તો અહીંથી જાહેરથી કહેવા વાળો માણસ છું કે ભાજપનું આંધળું સમર્થન કરવા વાળા બી દેખેલા છે, આમ આદમીને બી આંધળું સમર્થન કરતા દેખેલો છે અને કોંગ્રેસનું સમર્થન દેખેલો છે, બધાના વિરોધ બી તમે આંધળા કરો છો. એ રીતે તમે ક્યારેય યોગ્ય પ્રતિનિધિ નહીં ચૂંટી શકો. તમારે જ્યારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે એ દેખો, પાર્ટી પછી દેખજો. આજે હું તમને કહું, આ બધા આગેવાનો છે, ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં, પણ હું તમને કહું મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર, આ સમિતિનો પ્રમુખ, આજે 3 વર્ષમાં કામ કર્યા છે. એમ કે લોકો કે વિદલાન ધારાસભ્ય બનાવો, આપણું ચૂંટણી કાઢે નહીં, કઢાઈએ નહીં, કદાચ કાલ દંડ બંડ ફટકારે સરકાર તે કદાચ કઢાવું, બાકી મારે કોઈ ચૂંટણી લડવી નથી. અહીંયા ગાડીથી અમારો છેલ્લો કાર્યક્રમ છે. પણ આજે મને એમ કહે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય બનવો જોઈએ, મને નામ આપી દીધું ઘોઘંબાની અંદર ઘોઘંબાનો કિંગ. હું કિંગ નહીં ભાઈ, કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્ર છે. આજે 3 વર્ષમાં મેં કામ કર્યું તો મને નામ મળ્યું, ઇજ્જત મળી, પણ એ મારો ભાઈબંધ ચૂપચાપ સમાજના કામ કરતો રહ્યો. એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મેળવી, કામની નથી મેળવી કે ભાઈ મને જસ મળે કે મને કંઈક મળે. આજ સુધી એ મહેન્દ્રએ નહીં લીધું. તો મહેન્દ્ર, આજ લગીન તને સામે કદાચ કીધું એક ના કીધું, એ સામે તને ગાળો આલેલી છે, બરાબર? પણ આજે આખા સમાજ સામે કહું કે તું મારો ખરો મિત્ર ને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર. તમારે નેતા પકડવો હોય, મહેન્દ્ર મારો ભાઈબંધ છે ને અમે બીજા ત્રણેક જણા છે, અમે પોસેક જણા કંઈક ને કંઈક ગુથા કરતા હોઈએ. અમે 5 જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે. તો મહેન્દ્રનો બી નિર્ણય લીધો છે, હું તો ચૂંટણી નથી લડવાનો, પણ મહેન્દ્રને બી હું નહીં લડાવું. પણ તમારે તમારો નેતા શોધવો હોય તો એ મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ, જે છે ને ખાવાનું છોડી, નાવાનું છોડી પોલીસ સ્ટેશનની બહાર ઊભો હોય, તમારા જેવા લોકો માટે મદદે ઊભો રહેલો હોય. તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ, ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ. તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કંઈક તકલીફ પડે તો તમે બોલાવવા ના જાઓ એ પહેલા આવી જાય, એનું નામ નેતા છે. એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો. ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે, નહીં વધી શકે અને નહીં વધી શકે. આજે ચૈતરભાઈ છે, આનંદભાઈ પટેલ છે, આવા ઘણા બધા લોકો. અને મેં તો ચોખ્ખું કહું, મને તો મનસુખ વસાવા બી ગમે. ગઈકાલે રાતે જ એનું બીબીસી માં ઇન્ટરવ્યુ આવ્યું, ચોખ્ખું કે મનરેગા મેં થાય જ છે કૌભાંડ. હા, શું તે બોલે છે એ ભાઈઓ? તો એવા નેતા, હું પક્ષ પાર્ટી પર જતો નથી, પણ તમે તમારા એવા નેતા પકડો જે તમારા જેવા ગરીબ અને આખા સમાજને ગરીબ જેવા લોકો માટે અવાજ ઉઠાવે એવો તમારો નેતા હોવો જોઈએ. ઘણા બધા મુદ્દે અહીંયા ગાડી વાત થઈ, રાજકીય ક્ષેત્રે વાત થઈ, સરકારી યોજનાઓ વિશે વાત થઈ, કેટલાક અન્યાયો વિશે વાત થઈ. ચોક્કસપણે ઘોઘંબા તાલુકામાં ઘણી બધા એવા અન્યાયો થઈ રહ્યા છે. અન્યાયોમાં કે તો અમારી જોડે ઘણી બધી કમ્પ્લેનો એવી આવી કે ભાઈ ગ્રાન્ટની અન્યાય થાય તો ગ્રાન્ટની અન્યાય જેની માટે થતી હોય એ લડે, સરપંચો લડે, અમારે લડવાની જરૂર નથી ભાઈ, કારણ કે તમે બી તમારા માટે જ છો, અમારી માટે ગામ માટે નથી. કોઈ કહેતું હોય કે સરપંચ ગામ માટે છે તો હું નથી માનતો, બાકી તમે નમો નહીં. બાકી અમારી જેવો હોય કે જેને નમવું ના હોય ને ચૂંટણી નહીં લડે. અમે ચૂંટણી કેમ નહીં લડતા? હવાર ઉઠીને માથાકૂટ, માથાકૂટમાં માથાકૂટ કે કોઈકને નમવા જવાનું, એ બધું આપણને પોહાય ને. એની કરતા મારો કાકો દાળ ને રોટલો રાતે બનાવે, ખાઈને હુઈ જાવ, એ આપણને શાંતિની નીંદર આવે. બાકી આ બધું માથાકૂટી આપણને ફાવતું નથી અને ફાવે પણ નહીં.
કહેવાની વાત એવી છે કે કોઈ ખોટું ના લગાડતા. આજે જ્યારે ખામીઓ પર વાત કરવાની જરૂર છે, આજે આખો સમાજ ભેગો થયેલો છે અને આ રીતે જ્યારે સમાજ ભેગો થયેલો હોય ત્યારના આપણા ભિલોડના નીરુબેન અમારા પાલ્લા ગામના જ છે, એમને કીધું કે ભાઈ મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ. ચોક્કસ બેન, મહિલાઓની ભાગીદારી હોવી જોઈએ. વર્ષો જૂની આપણી પરંપરા રહેલી છે કે ઘરની બહારનો સમાજ પુરુષ સાચવ્યો તો ઘર છે ને એ મહિલાએ સાચવ્યું, કે એને ઘરમાં ખાવાનું હું બનાવવાનું હું નહીં એ મહિલા નક્કી કરતી હતી. મહિલા જે બનાવે માર જેવા મોળની દાળ કદાચ નહીં ભાવે પણ ચૂપચાપ ખાઈ લેવી પડે, એટલી સત્તા આદિવાસી સમાજમાં આપેલી. પણ આજે ભણતરના નામે ને સુધરવાના નામે આપણે બધા બગડી ગયેલા છે. બાકી આપણા સમાજમાં.